લઈને આયા તરત. આ તો બટાકાનું જ બનાવશે.
શાકભાજી, બટાકાની સબ્જી બનશે આજ તો ભાઈ, રીંગણની. હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને આજનો મારો ન્યૂ બ્લોગ છે અને આવી ગયા છીએ ઘરે દુકાનેથી. અને ઘરે જુઓ, અમારે નેહા અમારો કોમ કરે રેડી છે. શું કરે નેહા?
આ ગુલાબ બને.
આ જુઓ, ગુલાબનું ફૂલ બનાવ્યું છે. જુઓ બાળો, આ જુઓ બાળો, અમારે આર્ટિસ્ટ છે પણ બીમારીમાં ગૂંથવાઈ રહી છે, પણ દવા પીવે છે એટલે રેડી થઈ ગયું છે. અને આ શું નામ?
નેવ્યા.
નેવિયા. અને અમારે નોમ છે ગડી. પણ હે?
મનીષા. મનીષા નો.
મનીષા. પણ નેહા તો હવે અસલ થઈ ગઈ, રેડી થઈ ગઈ છે ને નેહા?
ગડી કી. હા.
હે, પછી આવે નહીં આવતી?
હા.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
એમ બધાને કહે કે ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો.
ગાઈસ, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો અને શેર કરો અને લાઈક કરો.
હા, લાઈક કરો. ની જો અમારે એની મમ્મી શું કરે છે?
શાકભાજી કાઢું, તમે લઈને આયા તરત. આ તો બટાકાનું જ બનાવશે.
શાકભાજી, બટાકાની સબ્જી બનશે આજ તો ભાઈ, રીંગણની નહીં બને, બટાકાની બનશે. અને શું બનાવી છે?
ખીચડી.
ખીચડી બનાવી છે. અરુણને દૂધ ગરમ કરેલું પડ્યું છે.
આપડે તો બટાકાનું ના, બટાકાનું શાક.
અરુણ શું કરે? અરુણને જોઈએ આપણે. અરુણ જો, અરુણ ઊંઘ્યો છે. અરુણ એ મસરો બે છે, મસરો બે છે. અમારા ભાઈ હેડ તો નહીં ભાઈ. અને અરુણ માટે થઈને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો ભાઈઓ. કોઈ યાર ચેનલ સબસ્ક્રાઇબર હોય એમાંથી ઓછા થયા છે, બોલો, વધવાના બદલામાં નહીં અરુણ? એ અરુણ, વધવાના બદલામાં ઓછા થયા છે ને અરુણ? એ જો હેડ તો નહીં, બોલતો નહીં ખાલી નહીં અરુણ. એ શો શો લ્યા, અમારા અરુણ હે ને તો તમને મૂડ આવે નહીં અરુણ? એ એ અરુણ ને કુલર ચાલુ ચાલુ હોય છે. હાલ તો ગેસ થઈ રહ્યો છે ને એટલે ચૂલે રોધવું પડે છે. જો માં જાગુ રોટલા કાઢે રેડી છે દેશી ચૂલામાં નહીં જાગુ. તો દૂધ ભરાવાનો ઓર્ડર મળ્યો છે. વાગી જશે 6:30. વરસાદ ચાલુ છે એટલે મને જેકેટ પહેરીને જાય ભાઈ, મને તો ઠંડી આવે છે. હળો ગામમાં જઈએ દૂધ ભરાવા માટે.
આ કલર કેવા લાગે.
જેકેટ પહેરી લીધું છે ને દૂધ ભરાવા જઈએ. હે ને જાગુ? જાગુ શું નેહા? બધા ચી ટાઈપ નું બનાવે છે, આપણે જોઈએ પછી. પેલા હું દૂધ ભરાઈ આવ્યો. ચલો નીકળીએ. દૂધ લઈ લીધું છે, બાઇક લઈને જવું પડશે. હવે જોઈએ ડેરી ચાલુ છે કે બંધ થઈ ગઈ. દૂધ ભરાવા નીકળી ગયો છું. જુઓ આ બાઇક ને લાઈટો તો હોય પડે, છડમ પડે, આગળ તો કોઈ દેખાતું જ નહીં. હવે મળીએ ડેરીએ જઈએ. ડેરી ચાલુ છે તો જુઓ.
છે હે? થઈ રહ્યા એટલે કદી દૂધ ભરાઈને રિટર્ન થઈ ગયા. અંધારું છે હાલમાં તો, વરસાદનું વાતાવરણ છે ને એટલે અંધારું બહુ થઈ ગયું છે. ચલો હવે ઘરે જઈએ. આવી જા ઘરે. દૂધ ભરાઈ આયા, દૂધ ભરાઈને તો ઘરે આયા. જો હોય તો આ કલા ચાલુ જ છે. જો આ બધી બહેનો કલા કરે છે, એટલે કલા જુઓ ટોપરું પડ્યું છે ખાવાનું. અને જો ભાઈ શું શું બનાવે છે નેહા. આ જો અમાર નેહા કલા વાપરે છે.
લા.
આવીના ગ્લાસ લે છે અને પછી તું એના ફૂદા લગાવે.
હા.
જો કેટલા આર્ટિસ્ટો બેઠા છે જો. આ ચેણા આર્ટિસ્ટ આયા. આ
એ તારા હાયતના હે માયા
આવું બનાવશે જો હે. અરે આવું બનશે.
કઈ બનાવી નથી તો હવે પછી શું કરું? બનાવો. મારા શોર્ટ વિડીયો બનાવું. હા વાહ. એ હું હમણાં ટોપરું ભાઈ.
અરુણને ખાવાની તૈયારી કરે તો બિસ્કિટ લીધા,
અરુણની ખાવાની તૈયારી.
કેમ કે અમારે પેલા અરુણને જમાડવાના છે. જો ખાવા બને રહેલું છે, શાક બને રહેલું છે દેશી ચૂલા ઉપર, પછી અમે જમી લેશું. ભૂખ તો લાગી જશે પણ અરુણ નો પાર આવે ને તો અમારે ખાવાનો નંબર આવે નહીં ને?
મને લાગી જાવ.
હા, ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે.
હા, મને લાજ.
પણ અમારા અરુણ ને છે ને, અરુણ હમણાં હાલ ચમક્યા હતા એટલે એને દવા પાવે. જો દવા પાવે, ખાવાનું પડ્યું છે, દવા પાઈ નાખી. પણ હવે અરુણ નો હેડો જલ્દી કરો, ખાવાનું છે લે, ભૂખ લાગી યાર.
હડો ભૂખ લાગી અમે તખડતું.
લડો અરુણ ને ખાઈ લીધું. અરુણ દાબી હે દાબીને ખાધું છે ને?
હો. હો. આ તો બાપ.
નકર મોબાઈલ મત નતા પડ્યા ને તમે?
ના ના, પણ હાલ તો દવા નથી ભાઈ, સમજે તો છે નહીં હેલો, ના દવા નથી ભાઈ.
હે હા, હારું હેડો જમવા બેસીએ.
તો મને એ લાગી છે જબર.
ચલો લગાવો ખાવાડો.
તમે લગાવો આવડ.
હે જો આ બની ગયું હે. આ નેહાઈ ની બનાવતા હતી, આ ટાઈપ નું બનાવી જુઓ. અમાર નેહાઈ ની કલા કરે છે આવી બધી નહીં ને?
હા,
મને એ પડે ને નાહડી એવા બીજે પડે પડે
જુઓ આ
કલર બાજી ના.
રાડી નો થાય.
કલર બધા આ ટાઈપ નું ગુલાબ બનાવી જુઓ. બની ને
હમ.
કેવું છે કમેન્ટમાં બતાવજો ભૈયા. નેહાઈ કેવું બનાવ્યું છે તમે કમેન્ટમાં કરજો, કમેન્ટ કરીને બતાવજો કે નેહા આ નેહા કલા વાપરે છે કેવી વાપરે છે.
લા.
આ ગ્લાસથી કરે, ગ્લાસથી બનાવે નહીં નેહા?
પ્લાસ્ટિક બની જાય. હા.
હમ
તમારો વિડીયો હમણાં પડ્યો.
હારું હેડો જમવા બેસીએ, લગાવી દઈએ ખાવાનું. હેડો કે જલ્દી કરો. ખાવા બેઠા છીએ. જો બટાકાનું શાક બન્યું છે, નેહા બટાકાનું શાક લેશે અને અરુણની મમ્મી આવે.
આડું કરું કે મારે ચોસડો છે.
હવે ઠંડી લાગે, હું તો જોવા, હું તો જેકેટ પહેરીને બેઠો, ઠંડી લાગે હારું અત્યારે.
તમે છે
જુઓ, ખીચડી છે, દૂધ છે.
કઈ વારે.
સમાજ તો છાસ છાસ નથી ને?
છાસ નહીં.
હા.
પડ્યું છે દહીં પણ પાજુ નહીં.
અરવડો ખાઈ લ્યો. ચલો ફ્રેન્ડ, જમી લઈએ હવે.
મારા ના લાય આખું.
અરુણને ઊંઘાડી દીધા, બધાને જમી બધા મોબાઈલ જોઈ જોઈને હવે જુઓ કંટાળ્યા હેને નેહા? હા, એટલે હવે વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા મિત્રો. ચલો, હવે વિડીયોને એન્ડ કરીએ. ચલો, જય માતાજી, બાય.